surat શહેરમાં ફરી એક માસૂમ બાળા નરાધમના ચુંગાલમાંથી ભાગી છૂટતા પિંખાતી બચી જવા પામી છે. લિંબાયતમાં 7 વર્ષની બાળા પર બળાત્કારની ઘટના બાદ ડિંડોલીમાં 9 વર્ષની બાળાને બીભત્સ વિડીયો બતાવી છેડતી કરાઈ હતી. જોકે બાળા બૂમાબૂમ કરી ભાગી છૂટતા પિંખાતી રહી જવા પામી છે. બનાવની જાણ પોલીસને કરાતા પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. સુરતમાં વારંવાર માસૂમ બાળાઓ પર જાતીય હુમલાની ઘટનાઓ બની રહી છે. એક દિવસ પહેલા જ લિંબાયત વિસ્તારમાં નરાધમ 52 વર્ષીય આધેડે એક માસૂમ 7 વર્ષની બાળાની હવસનો શિકાર બનાવી હોવાનું સામે આવ્યા બાદ હવે ડિંડોલીમાં એક માસૂમ બાળા આવા જ એક નરાધમના ચુંગાલમાંથી બચી ગઈ છે. વાત એમ છે કે સુરતના ડિંડોલી વિસ્તારમાં રહેતી એક 9 વર્ષની બાળા ટ્યુશને જતી હતી. તે સમયે એક નરાધમે બાળાને વિમલ લેવા મોકલી તે વિમલ આપવા આવતા ઘરમાં ખેંચી લીધી હતી. ત્યારબાદ નરાધમે બાળાને બીભત્સ વિડીયો બતાવી બળાત્કારનો પ્રયાસ કર્યો હતો. જોકે ગભરાયેલી બાળાએ બૂમાબૂમ કરી મૂકતા નરાધમ હેબતાઈ ગયો હતો અને બાળા નરાધમના ચુંગાલમાંથી ભાગી છૂટી હતી. સમગ્ર ઘટના અંગે બાળાએ તેની માતાને જાણ કરતા માતાના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. તો બાળાની માતાએ તાત્કાલિક ડિંડોલી પોલીસ મથકે પહોંચી જઈ નરાધમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ડિંડોલી પોલીસે ત્વરિત ટીમો બનાવી નરાધમને ઝડપી પાડ્યો છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક વ્યક્તિએ એમના પડોશમાં જ રહેતી એક દીકરીને છેડખાની કરી હતી. આ છેડખાનીમાં એણે એ દીકરીને એક પોતાનો કંઈ પાન મસાલા મંગાવ્યો હતો દીકરી પાસે, અને જ્યારે દીકરી ત્યાં લઈને આવી ત્યારે એને એક પોતાના મોબાઈલમાં રહેલી કેટલીક ક્લિપ્સ, જે પોર્ન પ્રકારની હતી, ક્લિપ્સ બતાવી હતી. આ ઉપરાંત એને છેડખાની પણ ત્યાં કરી હતી. પરંતુ આ દીકરી ત્યાંથી ગભરાઈ જતાં ત્યાં ભાગવાની તેણે કોશિશ કરી હતી. તો ભાગતી તે એ દરમિયાન આ વ્યક્તિએ એને ધમકી પણ આપી હતી કે જો પોતાની વાત કોઈને કહેશે તો એને જાનથી મારી નાખશે, આ પ્રકારની એક ધમકી પણ આપી હતી. પરંતુ દીકરી આવીને તરત જ પોતાની મધરને આ વસ્તુ જણાવી હતી. એમના મધરે આ બાબતને પોલીસને જાણ કરી હતી. પોલીસે તરત જ એક્શનમાં આવી આરોપીની ધરપકડ કરી છે. આરોપી પાસે જે મોબાઈલ છે એ પણ પોલીસે કબજે લીધેલ છે અને એને એફએસએલમાં અમે મોકલનાર છીએ. આ બાબતને લઈને પોલીસે જે ગુનો નોંધ્યો છે એમાં બીએનએસની કલમ 75(1), 351, આ ઉપરાંત પોક્સોની કલમો ઉમેરી અને ગુનો દાખલ કરવામાં આવેલ છે.
આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે? અગાઉ કોઈ દીકરી સાથે આવું કર્યું હોય?
અત્યારે અમે જે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એમાં આરોપીને ઇન્ટ્રોગેશન દરમિયાન એવી કોઈ બાબત હજી સામે નથી આવી કે એનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે નહીં, પરંતુ કેટલીક બાબતો પોલીસને એવું જાણવા મળેલ છે કે અગાઉ પણ એણે કોઈ બીજી અન્ય દીકરીને પણ આવી રીતના હેરાન કરી હતી. પરંતુ એક વસ્તુ કન્ફર્મ થઈ જાય ત્યારબાદ જ અમે એના ઉપર આગળની કાર્યવાહી કરી શકશું.
હાલ તો સુરતમાં વારંવાર માસૂમ બાળાઓ પર નરાધમો દ્વારા નજર બગાડવામાં આવી રહી હોય ત્યારે નરાધમોને જાહેરમાં ફાંસીની સજા આપવામાં આવે તે માંગ લોકો કરી રહ્યા છે. Bureau report, G 24 news.